આજે મારે કેટલાક પુસ્તકોની વાત કરવી છે અને પુસ્તકોનો વિષય છે શિકાર કથાઓ, વન્ય પ્રાણીની કથાઓ. આ પુસ્તકનું શીર્ષક દેખાય છે સાવજ કથાઓ. લેખકનું નામ છે કનૈયાલાલ રામાનુજ. 1987માં આવેલા આ પુસ્તકમાં શિકાર કથાઓ છે અને સાવજ કથાઓ છે. એટલે આપણે જાણીએ છીએ કે ગીર સિવાય આખી દુનિયામાં એશિયાટિક સિંહો ક્યાંય છે અને આફ્રિકામાં છે, આફ્રિકાના સિંહો છે. પણ સિંહો મૂળભૂત રીતે બે જગ્યાએ છે, આફ્રિકા અને એશિયામાં. તો સિંહ કથાઓ પણ બે જગ્યાએ જ હોય. આપણે ત્યાં લોકકથાઓમાં, ગીતોમાં બધે સિંહો વણાયેલા જ છે. ભરતકામમાં પણ સિંહ હોય, ચિત્રમાં પણ સિંહ હોય, મંદિરના બાંધકામમાં ટોડલે પણ સિંહ હોય. તો સિંહો લોકજીવનમાં વણાયેલા છે. એની સાથેની સંકળાયેલી 29 કથાઓ આ પુસ્તકમાં છે. અને આ પુસ્તક હવે કદાચ મેળવવું અઘરું છે, પણ પ્રવીણ પ્રકાશને પ્રકાશિત કર્યું છે. એટલે પ્રવીણ પ્રકાશનમાં તપાસ કરવામાં આવે, કોઈને રસ પડે તો એમને મળી શકે. આ પુસ્તક હું હમણાં વાંચું છું અને મેં એના ટ્વિટર ઉપર ફોટા મૂક્યા તો ઘણા બધા લોકોનો રસ પડ્યો. એટલે મને એમ થયું કે હું આ અને આવી શિકાર કથાઓના પુસ્તકોની વાત કરું, કારણ કે એક સમયે આઝાદી પહેલાના યુગમાં રાજા મહારાજાઓ માટે એક શોખ શિકાર કરવાનો હતો. સારો હતો, ખરાબ હતો, એ દરેક વ્યક્તિ પોતાની રીતે નક્કી કરે, કારણ કે કોઈ સજીવને મારવો એ કંઈ સારી વાત તો ગણાય નહીં. પણ રાજા મહારાજાઓને શોખ હતો તો શિકાર થતા, એટલે શિકાર કથાઓ પણ થતી. બીજી બાજુ કેટલાક જંગલી પ્રાણીઓ નડતર રૂપ બનતા અથવા તો મનુષ્યો પર વારંવાર હુમલા કરતા અથવા માનવભક્ષી બનતા, તો એમનો પણ શિકાર કરવો પડતો, જે સરકારની મજબૂરી હતી. એટલે કોઈક રીતે શિકાર થતો એટલે શિકાર કથાઓ હતી. હવે શિકાર નથી થતા એટલે શિકાર કથાઓ પણ લખાતી નથી. હવે ક્યાંય છાને ખૂણે શિકાર થતા હોય તો ગુનો છે, એની કથા ન લખી શકાય. પણ ગુજરાતી સાહિત્ય છે આવી શિકાર કથાઓથી એક સમયે સમૃદ્ધ હતું. એમાં કનૈયાલાલ રામાનુજનું આ બીજું પુસ્તક છે, જેનું નામ છે જંગલની દુનિયા મોતનો મુકાબલો. તો નામ પ્રમાણે જંગલમાં મુશ્કેલી થઈ હોય એવી કથાઓનું આમાં સંકલન છે. અને આ નાનું પુસ્તક છે, એમાં મૂળ બે જ પ્રકરણ છે. એક મધુમલાઈના જંગલો જે દક્ષિણ ભારતમાં છે અને બીજું જીમ કોર્બેટ નેશનલ પાર્કની વાત છે. એટલે બે જ છે, પણ એમાં રચાયેલી કથાઓ બધી એમણે ભેગે કરીને સરસ રીતે આમાં રજૂ કરી છે. કનૈયાલાલ રામાનુજનું આ પુસ્તક 1987નું છે, એટલે કે બંનેનું પ્રકાશન વર્ષ એક જ છે, 1987. અનોખી શિકાર કથાઓ, ફરીથી લેખક કનૈયાલાલ રામાનુજ, રંગીન અને મસ્ત આકર્ષક પુસ્તકનું કવર. આ પણ પ્રવીણ પ્રકાશને પ્રગટ કર્યું છે અને એનું પ્રકાશન વર્ષ છે એ પણ 1987 છે. એટલે મને એમ લાગે છે કે એક સમયે બધા જ પુસ્તકો આવ્યા છે. પ્રવીણ પ્રકાશનને આ પ્રગટ કર્યું છે. 28 રસપ્રદ પ્રકરણો છે. રસપ્રદ એટલે કેવા છે? આદમખોર દીપડો, માનવભક્ષી લંગડો વાઘ, વાઘણનો બદલો, વાઘ જીવતો પકડાયો, પાવડે વાઘ માર્યો, એ પંચમહાલના જંગલની કથા છે. માનવભક્ષી વાઘનો શિકાર, રીંછડીનો માતૃપ્રેમ, જંગલી કૂતરાના ઘેરામાં રાજનાગ. જંગલી કૂતરાઓ વિશે ઓછું લખાણ હોય પણ આમ બહુ રસપ્રદ છે અને આવા ચિત્રો છે એ પુસ્તકને વધારે રસપ્રદ બનાવે છે.
શિકારીની તરાપ, લેખકનું નામ છે Vijaygupta Maurya, જેમણે પોતાના ઘણા પુસ્તકો પૈકી આમાં શિકાર કથાઓ છે. આ નવભારત સાહિત્યનું પ્રકાશન છે અને 1991માં આવેલું છે. આમાં 8 પ્રકરણ છે, જેમાં ગેંડાનો સામનો, અજગર, રીંછ, નરભક્ષી વાઘણ એવી ઘણી બધી વાતો કરવામાં આવી છે. હેતભીની પ્રાણી કથાઓ નામનું નાનુભાઈ સુરતીનું આ પુસ્તક માત્ર શિકાર કથાઓ નથી, શિકાર અને પર્યાવરણલક્ષી ઘટનાઓ છે, એટલે એમાં શિકારને બદલે વાર્તાઓ છે અને એ 1989માં અને ફરીથી 2000માં પ્રગટ થયું છે. ગુર્જર પ્રકાશન છે, એણે એનું પ્રકાશન કર્યું છે. ભાવનગર રાજમાં મહત્વનો હોદ્દો ધરાવતા પ્રદ્યુમનરાય દેસાઈએ આ પુસ્તક લખ્યું છે. એનું નામ છે કુદરતની કેડીએ. એના એકથી વધુ ભાગ છે અને બહુ જૂનું એટલે કે 1959નું આ પુસ્તક છે. તો ભાવનગર રાજમાં કઈ રીતે વન્ય પ્રાણીઓ હતા, કઈ રીતે શિકાર થતો, કઈ રીતે ચિતવાની થતી, કઈ રીતે પક્ષીઓ અને રાજા મહારાજા શિકારે જાય તો એનો કાફલો કેવો હોય, પક્ષીઓને ઓળખવાની રીત કેવી હોય, પછી એમાં ઘોડાની વાત પણ છે. એ જમાનામાં પુસ્તકોમાં થોડીક ભૂલ થતી, જેમ આની નીચે સાવજ લખ્યું છે, આપણે જાણીએ સાવજ નથી, વાઘ છે, વાઘ છે. પણ ઘણા લોકો વાઘ અને સિંહ બંનેને હિન્દીમાં તો શેર જ ગણે છે, એ અલગ અલગ છે, પણ એ અલગ વાત થઈ. મૂળ વાત એ છે કે આ પુસ્તક બીજી રીતે બહુ ઉપયોગી છે. એમાં પાછળ પશુ પક્ષીની નામાવલી આપી છે અહીંયા. એટલે ધારો કે તમારે અજગર વિશે જાણવું છે તો અજગર વિશે ક્યાં ક્યાં છે એની વિગત આપી છે. પછી આલ્બાટ્રોસ વિશે જાણવું છે, પછી કાળા માથાનો પીડક એ પક્ષીનું નામ છે, પછી કીડી, પછી કૂતરા, પછી ગાય, ગરુડ, ગુલસેરા, ગિબન, ખિસકોલી, છીકારું, પતંગિયા. એટલે એક રીતે આ માત્ર શિકાર કથાઓ નથી, પ્રકૃતિ અંગેનું શિક્ષણ આપતું પુસ્તક પણ છે. અને છેક 1959માં આ રીતનું પુસ્તક તૈયાર થયું એ ભાવનગર રાજની દૂરંદેશી બતાવે છે. 400થી વધારે પાનાનું પુસ્તક છે આ. સાહસભરી રોમાંચક શિકાર કથાઓ, સાહસ છે, રોમાંચ છે, શિકાર છે. લેખક છે વસંતલાલ પરમાર. એનું કવર પણ એકદમ આકર્ષક છે, જેમાં એક શિકારી વાઘ ને ઠાર મારવાનો પ્રયાસ કરે છે. ગુર્જર પ્રકાશનનું આ પુસ્તક 1995માં આવ્યું છે. 31 પ્રકરણ છે. રંગ છે રાજપૂતોને, સુરબાઈએ વાઘ માર્યો, વાઘના પંજામાં, જંગલનો કાનૂન, દરિયાઈ અજગરનો મુકાલો, ચિત્તાનો શિકાર, સર્કસમાંથી ભાગે તો શું થાય. આમાં ભારતની જ નહીં, દેશ દુનિયાની બધા ભાગોની કથા છે. એટલે એક રીતે જંગલ કથાઓનું સંકલન છે. જોકે આવા બધા પુસ્તકોની મર્યાદા એ છે કે એમાં આ કથા ક્યાંથી આવી અથવા તો અંગ્રેજીમાં લખી છે કોઈ, ઘણીવાર અનુવાદ છે તો અંગ્રેજી લેખક કોણ છે એની વિગતો નથી લખી હોતી, પણ એ જમાનાના પુસ્તકો એ રીતે તૈયાર થતા હશે. આમાં આવા ચિત્રો પણ છે જે એને વધારે આકર્ષક બનાવે, જેમ કે હાથીએ સૂંઢમાં કોઈને ઉઠાવ્યો છે, મોટે ભાગે એ શિકારી જ છે.
પ્રદ્યુમન કંચનરાય દેસાઈનું પુસ્તક છે, જેની આપણે અગાઉ વાત કરી. આનું નામ છે સાચી શિકાર કથાઓ ભાગ 2. અને એમાં આ જૂનું પુસ્તક છે એટલે એનું કવર વગેરે આપણી પાસે નથી. અને ક્યારે પ્રગટ થયું? હા, 1970માં. એટલે આ પણ ખાસું જૂનું છે. અને પ્રદ્યુમન રાયના આગલા પુસ્તકની જેમ આમાં પણ ચિત્રો છે જે પુસ્તકને રસપ્રદ બનાવે છે. શિકાર કથાઓ ભાગ 1 અને 2, લેખક છે વજેન્દ્ર દેસાઈ. આ પણ ભાવનગર સાથે સંકળાયેલી શિકાર કથાઓ જ છે. અને સાચી શિકાર કથાઓ છે એની પ્રસ્તાવના એટલે કે આવકાર કનૈયાલાલ મુનશીએ લખ્યું છે. અને જેમણે લખ્યું છે એ પોતે શિકારી છે એવી પણ કનૈયાલાલને નોંધ કરી છે, એટલે શિકારના પોતાના અનુભવો છે.
અને સિરીઝનું છેલ્લું પુસ્તક છે લોક સાહિત્યની સિંહ કથાઓ, જેમાં નામ પ્રમાણે જ સિંહોની લોક સાહિત્યમાં વણાયેલી વિવિધ કથાઓ છે અને અભ્યાસ લેખો અને માહિતી લેખો પણ છે. એટલે માત્ર લોકકથાઓ છે એવું નથી. લોકકથાઓ છે સ્વાભાવિક રીતે લોકો દ્વારા કહેવાતી સંભળાતી હોય, સાચી પણ હોય ન પણ હોય, પણ માહિતી લેખો છે, ગીતો, દુહાઓ, ગીત કથાઓ છે, અભ્યાસ લેખો છે, કુલ 63 લેખો છે. અને જરૂર પ્રમાણે આવા ચિત્રો વગેરે પણ પુસ્તકને રસપ્રદ બનાવે છે. આ પણ પ્રવીણ પ્રકાશનનું પુસ્તક છે, લોક સાહિત્યની સિંહ કથાઓ. અને ગુજરાતી ભાષામાં આવા જે સિંહ કથાઓ કે સિંહના શિકાર કથાઓના પુસ્તકો પ્રગટ થાય એમાં આ છેલ્લું મહત્વપૂર્ણ પુસ્તક છે. પછી તો ગીરના અભ્યાસના પુસ્તકો ઘણા આવ્યા અને હવે તો શિકાર બંધ થઈ ગયા, એટલે સ્વાભાવિક રીતે શિકાર કથાઓ ન જ હોય. શક્ય છે કે ગુજરાતી ભાષામાં શિકાર કથાઓના આનાથી વધારે બીજા ઘણા પુસ્તકો હોય, પણ આ મારા સંગ્રહમાં આટલા છે એટલે એની વાત કરી. ધન્યવાદ.